હાલો દોસ્તો, જય શ્રી કૃષ્ણ. આજે ઢસા ગામથી હેમાંશુભાઈ ભટ્ટ, જે આપણને સુનિલ કાનો એવી આઈડીથી કોમેન્ટ કરે છે, એટલે મને તો એમ હતું કે સુનિલ કાનો એટલે ટૂંકમાં એમ કે આપણે જે કાનુડો છે ને આપણા જીજે સાડત્રીસનો ફાઇવ સ્ટાર કાનુડો, એટલે મારે એમ હતું કે આ સુનિલ કાનો પણ એટલે નાની ઉંમરનો ભૈલો હશે. પણ હેમાંશુભાઈ આજે આવ્યા, આપણે શોર્ટ વીડિયો એમનો મૂક્યો છે. એ હેમાંશુભાઈ અને રમેશભાઈ ઢસાથી સ્પેશિયલ અમને મળવા આવ્યા અને એ કે કૈલાસબેન, ઢસાથી જવું હતું બંધાળી. હવે ભડલી, ઢસાથી ભડલી આવે અને ભડલીથી સીધું બંધાળી જવાય છે. પણ તોય એમને એમ દિલથી એમ થયું કે આજે કૈલાસબેનની નજીક જ ગામ છે અહીંયા, એટલે કૈલાસબેનને મળવા જવું છે એમ. તો આવ્યા બે ભાઈઓ અને એમણે જે વાત કરીને એટલે મને અમારો જૂનો સમય યાદ આવી ગયો. મારી હિરલ નામની ગાય મને યાદ આવી ગઈ, કારણ કે એમણે આજે બંધાળી એક રબારીના દાદા છે એમને લેવા આવ્યા છે અને કે કૈલાસબેન, અમારી પાસે એક ગીર ગાય છે અને એને પાંચ મહિનાનું ગાભ છે, એના પેટમાં પાંચ મહિનાનું બચ્ચું છે, એટલે કે છેલ્લા છ દિવસથી ગાયે ખાધું નથી અને છાણાય નથી કરતી અને બેઠી રહી છે. ડૉક્ટરો આવી ગયા, બોટલો ચડાવી, પણ તોય કાંઈ ફેર પડતો નથી કે. અને આ દાદા જે છે એમને એવા વૈદ છે જાણતલ, તો અમે એમને આજે લેવા આવ્યા છીએ. પણ એમ થયું કે કૈલાસબેનનું ગામ અહીં નજીક જ છે, તો સ્પેશિયલ કે કૈલાસબેન અમે તમને મળવા આવ્યા અને કે તમારી ગાયું હોત એમ છે, એટલે કે ગાયુંને જોતા જાય. તો મેં કીધું સારું કર્યું ભાઈ, સારું આવો. પછી બેઠા અને પછી એમણે જે ગાયની વાત કરી કે અમારી ગાયને આવો પ્રોબ્લેમ થઈ ગયો છે. તો હું તો કહું છું ભગવાન માતાજી એમની ગાયને હાજી નરવી કરી દે, કારણ કે આ બોલ જીવ રહ્યો ને એ આપણને કહેવાનો નથી કે મને પેટમાં દુખે છે, મને માથું દુખે છે, મને હાથ દુખે, પગ દુખે, એવું એ આપણને કંઈ નથી શકવાનું હોય. એને તો શું હોય, ડૉક્ટર આવે અને એને અનુભવ પ્રમાણે બાટલા ચડાવીને જાય અને ઇન્જેક્શન આપે અને દવાઓ કરીને જાય. તો અમારી પાસે જે હિરલ નામની ગાય હતી ને એ હજી હમણાં જ બે હજાર ત્રેવીસમાં તે અમારા આમાં શોર્ટ વિડીયા તમે ઓલ્ડેસ્ટ એટલે કે જૂના વિડીયોમાં તમારે જોવી હોય તો એમાં તમને અમારી હિરલ નામની ગાય જોવા મળશે. તો અમારી હિરલને પણ આવો જ પ્રશ્ન હતો, પણ આ ભાઈને સારું ગણાય કે હજી પાંચ મહિનાનો જ બચ્ચું છે પેટમાં, પાંચ મહિનાનો જ ગાભ છે. અને અમારે હિરલને આઠ મહિના પૂરા થઈ ગયેલા હતા અને નવમા મહિનો શરૂ થઈ ગયો હતો. અને નવમા મહિનો શરૂઆત થઈ એટલે એ અમારી હિરલ રહીને, હિરલ એટલે કે અમારા ઘરનું માણસ હોય ને એ પ્રમાણે હોય, ગાય એટલે કાંઈ પશુ ઢોર ન હોય, પણ અમારા ઘરનું એક સદસ્ય હોય એ પ્રમાણે હિરલ હતી. તો એણે ધીમે ધીમે ખાવાનું ઓછું કરી નાખ્યું, એટલે મેં પણ ડૉક્ટર બોલાવવાના ચાલુ કર્યા, કારણ કે આપણે શું કરવી, આપણને તો કાંઈ ખબર હોય ને અનુભવ ન હોય. પછી ડૉક્ટરો અમારથી જેટલા બદલાણા ને એ બધા ડૉક્ટર લગભગ અમારા એટલા એરિયાના તમામ ડૉક્ટરો અમારી પાસે આવી ગયા અને એની સારવાર જે કાંઈ જે ડૉક્ટરને જે ખબર પડી ને એ પ્રમાણે એની સારવાર કરી. પણ છેવટે ગાયે હિરલ અમારી ગાયે ખાવાનું ચાલુ ન કર્યું અને કમ્પ્લીટલી એમ થયું કે હવે આને નવ મહિના પૂરા થઈ ગયા છે અને બે જ દિવસની વાર હતી જન બચ્ચાને જન્મવાની. તો બે દિવસ અગાઉ હિરલને એમ પેટ બહુ ફૂલી ગયું અને હાલી ન હકે, બેહી ન હકે, બસ ઊભી જ રહી, ઊભી જ રહી. તો બે દિવસ પહેલાં મેં યુટ્યુબમાં વીડિયો મૂક્યો કે અમારે અહીંના તમામ ડૉક્ટર તો અહીં આવી ગયા છે, પણ તોય જો તમારે કોઈ ધ્યાનમાં એવા ડૉક્ટર હોય જે અમારી હિરલને આ પીડામાંથી મુક્તિ અપાવી શકે એવા, તો અમને આ નંબર ઉપર કોન્ટેક કરજો. તો હજી તો મેં વીડિયો મૂક્યો, સવારે દસેક વાગે વીડિયો મૂક્યો હશે અને બપોરે સાડા બાર વાગ્યા એટલે હિરલ બેઠી, બેઠા ભેગો જ હિરલે દેહ છોડી દીધો. હિરલ યાદ આવે. અત્યારે અમારી પાસે બાવીસ ઢોર છે, બાવીસ. ત્યારે અમારી પાસે બાવીસ ઢોર નહોતા, પણ તોય અત્યારે બાવીસ છે ને તોય હિરલની તોલે કોઈ ન આવે. હિરલ એટલી સમજદાર, એટલી સારી ગાય હતી. પંદરમી ઓગસ્ટ આવતી હતી અને તેર ઓગસ્ટે અમારી હિરલ છે એ દેહ છોડી દીધો હતો. પણ હું તો એમ કહું છું કે ભગવાન કોઈ અબોલ જીવ હારે આવું ન કરે, કારણ કે માણસ કહી શકવાના છે ડૉક્ટરને કે મને આ તકલીફ છે, મને માથામાં, પગમાં, પેટમાં, વાહામાં પીડા છે એમ. પણ અબોલ જીવ તો કાંઈ કંઈ નથી શકવાનો. અને એ ગાય એવી રીતથી અમને છોડીને વહી ગઈ. પાણી ભરાઈ ગયું પેટમાં ફૂલે ફૂલ. ચોવીસ કલાક નહીં પણ બાર કલાક ન બેઠી, અને જ્યારે બેઠી તો બેઠા ભેગો જ પ્રાણ પંખેરું છોડી દીધું. એટલે આજે હિરલની યાદ આવી ગઈ. જોકે હિરલ ભૂલાય જ નહીં, હિરલને ભૂલી જ નથી શકતા, પણ આજે એ સેમ સેમ એમની હિરલની જેવો જ કિસ્સો ભાઈએ અમને કીધો કે અમારી ગાયને આવું છે એમ. એટલે વેળાસર એ ભાઈ એમ તો ચાવડા સાહેબે કીધું એમને કે તમે જુનાગઢ લઈ જાઓ, જુનાગઢ ફ્રી સારવાર કરી આપે છે ગાયોની, અને રોકાણ થાય કદાચ કે આપણો વારો આવે ત્યાં સુધી આપણે ત્યાં રોકાણ થાય, એક રાત રોકાવું પડે, બે રાત રોકાવું પડે, પણ આપણું જનાવર, આપણું ગાય હોય કે ભેંસ હોય એને ત્યાં લઈને જવું પડે. ત્યાં ટોટલ લેબોરેટરી કરે અને અંદર પેટની અંદર કે ઓજરીમાં ગમે ત્યાં કાંઈ લોખંડ અટકી ગયું હોય તો પણ આ પ્રશ્ન બની શકે એમ. પથ્થર કદાચ કાંકરો જ આવો આવો કાંકરો જો એના ચારામાં ગયો હોય ને પેટમાં, તોય પણ કદાચ આ પ્રશ્ન બની શકે ખરો. એટલે અમને ત્યારે જૂનાગઢનો બે ત્રણ જણે કીધું હતું, પણ ત્યારે અમારી ગાયને પેટમાં નવ મહિનાનું બચ્ચું હતું, એટલે એમ થયું કે આ વાહનમાં કેવી રીતે ચડાવવી, કેવી રીતે ઉતારવી અને કંઈક વધારે પ્રશ્ન થશે. તો અમને તો ઘણા લોકો એમણે કીધું એ કે હવે તો કે થોડાક જ દિવસની વાર છે ને, તમારી ગાય વિયાઈ જાય ને પછી તમે એને ત્યાં લઈ જાયજો. પણ વિયાવાનું તો માંડ્યું જ નહોતું અને અમારું જે થવાનું હતું એ થયું. હિરલ ધામ ભગવાનના ધામમાં વહી ગઈ. પણ જો કોઈને પણ કદાચ આવો પ્રશ્ન થાય તો જૂનાગઢ લઈ જાજો ચોક્કસ. જૂનાગઢ તમામ રોગ, તમામ પરેશાની હોય કોઈ પણ ગાયને તો ત્યાં એનો ઈલાજ કરી આપે છે. સારું હાલો, ભગવાનને પ્રાર્થના કરવી કે અબોલ જીવને આવી રીતે હેરાન ન કરે. જય શ્રી કૃષ્ણ, ખુશ રહેજો.